અરે કેમ પ્રભુ?
કેમ રૂક્ષમણી?
અરે તમે જશો તો અમારું શું થશે?
કેમ રૂક્ષમણી? હું જાણું છું તમે રીસાઈ ગયા છે રૂક્ષમણી, તો હું તમને વચન આપું છું કે મુક્તિ લોકની અંદર તમારો સોઢા રાજાના ઘરે અવતાર ધારણ થશે. તમે અપંગતા હશો, કદરૂપા અને કાળા હશો, ત્યારે તમારો શ્રીફળ ટીકો કોઈ નહીં ઝીલે ત્યારે હું ઝીલીશ.
અરે કેમ પ્રભુ, વચન આપ્યું છે તો વચનનું પાલન પણ કરજો.
અરે કેમ રૂક્ષમણી, મારું વચન કોઈ દી વિખેય નથી જાવતું રૂક્ષમણી.
અરે પ્રભુ, તો મને તમારા આશીર્વાદ આપો.
હલો હલો, એક રામ ભરોસે 500 રૂપિયા આવે છે.
આહા, અજમલ રાજાને તો મેં પુષ્પ આપી દીધા છે, પણ લાય અત્યારે મોટા ભાઈને બોલાવું. ક્યાં હશે મોટા ભાઈ? તો લાય તેમને બધે આ વાત કરું. આજ કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
એ આવો તમે દ્વારિકા મોજા ડીરાવો, દ્વારિકા મોજાડ. કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
હે જાવી જા દ્વારિકા મોજાડ, જા જા દ્વારિકા મોજાડ, કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
આવ્યા દ્વારિકા મોજાળ, આયા દ્વારિકા મોજાળ, કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
એ આજે જાતા પાટા રે પ્રભુ સેના બાંધા રે.
આજે આટા પાટા રે પ્રભુ સેના બાંધા રે.
એ તમને કોણે મારા માર, તમને કોણે મારા માર, આજે આટા પાટા રે પ્રભુ સેના બાંધા રે.
એ તમને કોણે મારા બાણ, તમને કોને મારા બાણ, આજે આટા પાટા રે પ્રભુ સેના બાંધા રે.
એ આજે કાંટો વાગ્યો હોય તો વાડ રે મારો.
આજે કાંટો વેગો હોય તો બાણ રે વાડો.
એ બળદે હોય મારું નામ બળદે બડું કા કેવાય, આજે કાંટો વાગ્યો હોય તો વાડ રે મારો.
એ પડતે હોય મારું નામ પડતે બળું કાકે વાય, આજે કાંટો વેગો હોય તો બાણ રે વાડો.
એ આજે ઠેસો વાગી હોય તો પાડ રે વાઢો.
આજે ઠેસો વગી હોય તો બાણ રે વાડો.
એ બળદે હોય મારું નામ બળદે બડું કા કેવાય, આજે ઠેસો વાગી હોય તો પાડ રે વાઢો.
એ પડતે હોય મારું નામ પડતે બળું કાકે વાય, આજે ઠેસો હોય તો બાણ રે વાઢો.
એ આજે ચાંદો સૂરજ બને એક કરે.
એ આજે ચાંદો સૂરજ બને જુદા રે પડું.
એ બળદેવ હોય મારું નામ બળદેવ બડુકા કહેવાય, આજે ચાંદો સૂરજ બને એક કરે.
એ કૃષ્ણ હોય મારું નામ, કૃષ્ણ હોય મારું નામ, આજે ચાંદો સૂરજ બને જુદા રે પડું.
એ આજે આકાશ પાતાળ બને એક કરે.
એ આજે આકાશ પાતાળ બને જુદા રે પડું.
એ બળદેવ હોય મારું નામ બળદેવ બડુકા કહેવાય, આજે આકાશ પાતાળ વીરા એક કરે.
એ કૃષ્ણ હોય મારું નામ, કૃષ્ણ હોય મારું નામ, આજે આકાશ પાતાળ બને જુદા રે પડું.
અરે કેમ કૃષ્ણ?
કે મોટા ભાઈ,
અરે કૃષ્ણ, તારા મોટા ભાઈ બળદેવ હોવા છતાં આટલા બધા માર તમને કોણે માર્યા?
અરે મોટા ભાઈ.